ગુજરાતમાં પ્રથમ વખત મદ્રેસાઓમાં શિક્ષણ વિભાગ દ્વારા મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જામનગરમાં પણ શિક્ષણાધિકારીના માર્ગદર્શનમાં વિવિધ મદ્રેસાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફાયર એનઓસી છે કે કેમ, ઉપરાંત નિયત શૈક્ષણિક ધારાધોરણોના પાલન વગેરે બાબતોને લઈ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જામનગરમાં તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત રણજીત સાગર રોડ પર આવેલ રણમલ તળાવ સંલગ્ન કેનાલમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
આજે આગળ સાહેબ કામ કરે છે.
કે ભારતનું એજ્યુકેશન અત્યારે ડિલિવરી બોય પેદા કરે છે કે જે પંદરથી વીસ હજાર રૂપિયામાં એ સેવા કરવા માટે એ ઉપલબ્ધ થાય છે, એવું અત્યારે શિક્ષણ તંત્ર છે. ત્યારે આ નર્સિંગ એવું ક્ષેત્ર છે કે એએનએમ કે જીએન.
જી જી.
અશોક નંદા, એડવોકેટ અને director, Sagun Institute of Nursing, Jamnagar. તાજેતરમાં ધોરણ બાર વિજ્ઞાન, સામાન્ય પ્રવાહ વગેરેના જ્યારે રિઝલ્ટો આવેલા છે અને ખૂબ સારું રિઝલ્ટ આવેલ છે, ત્યારે એ સંજોગોમાં વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડવા માટે, વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે અનેક કોર્સો જે ચાલે છે ગ્રેજ્યુએશનના અને પોસ્ટ ગ્રેજ્યુએશનના, એ તમામમાં કોર્સ પૂરો કર્યા પછી તરત જ નોકરી અપાવતો એકમાત્ર વ્યવસાયિક કોર્સ નર્સિંગનો એ શ્રેષ્ઠ છે. એ લોકો સુધી એની જાણકારી મળે હેતુથી આજરોજ અમારી સંસ્થા દ્વારા આ જામનગરના પત્રકાર મિત્રો સાથેનો એક મિલનનો આજનો કાર્યક્રમ રાખેલ હતો. આ મારી આ સંસ્થાની વિશેષતાઓ છે એ એટલા માટે છે કે જામનગરની મધ્યમાં શ્રેષ્ઠ કોલેજ પ્લસ વિદ્યાર્થીઓ માટે ખૂબ સુંદર કેમ્પસનું વાતાવરણ, ટ્રેન્ડ થયેલ teaching staff, non teaching staff, અદ્યતન લેબોરેટરીઓ, અદ્યતન ક્લાસરૂમો, ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલ, આ બધી સગવડતાઓ સાથે અમારી સંસ્થા દ્વારા બે વર્ષ પહેલાં આદરણીય પરમ પૂજ્ય કૃષ્ણમણીજી મહારાજના આશીર્વાદથી શરૂ થયેલી આ સંસ્થા ખૂબ જ સરસ ટૂંકા ગાળામાં પ્રગતિ કરીને આજે બસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અમારી સંસ્થામાં જુદા જુદા કોર્સમાં અભ્યાસ કરી રહ્યા છે, જેમાં ધોરણ બાર બાર પાસ થયેલા તમામ તમામ પ્રવાહના, ત્રણેય પ્રવાહના વિદ્યાર્થીઓ અલગ અલગ કોર્સમાં જોઈન્ટ કરી પોતાની કારકિર્દી બનાવી શકે છે. એટલું જ નહીં, ખૂબ મહત્ત્વનો એવો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ, જે નર્સિંગની સુપ્રીમ બોડી છે, એની માન્યતા પણ અમારી સંસ્થાએ મેળવી લીધેલી છે. એટલે અમારી સંસ્થા ગુજરાત સરકાર, Nursing Council of Gujarat, Saurashtra University અને નર્સિંગ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, આ બધાની માન્યતા પ્રાપ્ત સંસ્થા દ્વારા એના નોર્મ્સ મુજબ આ સંસ્થા ચલાવવામાં આવે છે. સરકાર માન્ય ફી લઈને આ સંસ્થા ચલાવવામાં આવે છે અને શ્રેષ્ઠ વાતાવરણ દ્વારા લોકોને અને વિદ્યાર્થીઓને ટૂંકા ગાળામાં ઝડપથી પોતાના પરિવારને મદદરૂપ થઈ શકે અને સાથોસાથ સમાજની પણ સેવા થઈ શકે એવા શ્રેષ્ઠ હેતુથી એ લોકોને જાણકારી મળે એ આજના પત્રકાર મિલનમાં આપ સૌની વચ્ચે મૂક્યું છે. અને આશા રાખું છું કે આપના માધ્યમથી તમામ લોકોને જામનગર જિલ્લાના, શહેરના એ બધાને આ જાણકારી મળે એ હેતુથી અમો પાંચેય ડાયરેક્ટરો મારી સાથે, ફાઉન્ડર મારા ડાયરેક્ટર અને કોલેજ ખૂબ સારી રીતે સંચાલન કરે છે એવા અમારા ડૉક્ટર જગદીશભાઈ ઝાડપવા. બીજી મહત્ત્વની વાત, જામનગર નહીં પણ ગુજરાત નહીં, કદાચ દેશમાં સર્વશ્રેષ્ઠ જેમનું નામ છે એવા ડૉક્ટર વી એમ શાહ સાહેબની શારદા હોસ્પિટલ એ અમારી સાથે જોડાયેલ છે. વી એમ શાહ સાહેબના સન ડૉક્ટર વિકલ્પભાઈ શાહ, જે પણ ઓર્થોપેડિક સર્જન છે, એ પણ અમારી સંસ્થાના ડાયરેક્ટર છે. ડૉક્ટર જોગીનભાઈ જોશી, જેને જામનગરના તમામ પત્રકારો ખૂબ સારી રીતે ઓળખે છે, ખૂબ શ્રેષ્ઠ નામ છે. સમગ્ર જામનગરમાં એસઆરનું જ્યારે હતું એનો અત્યારે પણ એ લાયઝન ઓફિસર તરીકે શ્રેષ્ઠ સેવાઓ આપે છે. જામનગરની તમામ સંસ્થાઓ સાથે જોડાયેલા છે. એવા જોગીનભાઈ પણ અમારી સાથે જોડાયેલા છે. ડૉક્ટર મનીષભાઈ ભટ્ટ, જામનગરના સ્કિન સ્કિન સ્પેશિયાલિસ્ટ તરીકે જેમનું બહુ મોટું નામ છે, જેમના ભત્રીજા કિંજલ ભટ્ટ જે જેની હોસ્પિટલ રાજકોટમાં જબરજસ્ત મોટી હોસ્પિટલ છે, એ પરિવાર છે આખો, એ પરિવાર પણ અમારી સાથે જોડાયેલ છે. એટલે આ બધાના માધ્યમથી જામનગરના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ અભ્યાસ આ નર્સિંગ સેક્ટરમાં મળે એ હેતુથી આ કોલેજનું કામગીરી ચાલુ રહી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
દ્વારકાના કલ્યાણપુર પંથકના નાવદ્રા બંદરે દરિયાકાંઠે એક પરપ્રાંતીય શખ્સ આપઘાતના ઈરાદે ઊંચા ટાવર પર ચડી જતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પરપ્રાંતીય શખ્સ વતન જવા માંગતો હતો. દરમિયાન પોલીસ દ્વારા ભારે સમજાવટ અને જહેમત પછી આ શખ્સને નીચે ઉતારવામાં આવ્યો હતો. આખરે તેનું પરિવારજનો સાથે મિલન કરાવી તેની જાન બચાવાઈ હતી.
नहीं है पहले ये बता, है ना? बस तो मैं भिजवाऊंगी, मेरे पर भरोसा नहीं है तेरे को।
मैं मेरी बात सुन, तू मेरे बेटे जैसा है, मेरा बेटा तेरे जैसा है जितना है, तो फिर नीचे उतर पहले बस।
अभी हाथ हाथ पकड़ के रख तू।
हाँ, मैं भिजवाऊंगी, पहले नीचे उतर।
हाँ, भिजवा देंगे साहब।
मैं मेरी गाड़ी में लेकर जाऊंगी तेरे को बेटा।
साहब साहब अपनी गाड़ी में तेरे को भिजवा देंगे।
मैं मेरी गाड़ी में तेरे को ना छोड़ जाऊं तो तू बोलना।
चल चल आजा,
इतना तो भरोसा कर गुजरात पुलिस पे।
चल आजा, आजा चल। तेरे को जो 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 ने परेशान किया है ना यहाँ पे खाने में किसने डाला था, तो साहब को बोल देना।
મન સમજે, મન સમજે સર, મન સમજે
वो बड़े साहब है ना हमारे, उनको बता देना।
એ મન સમજે એમ ભગવાન ભાળી ગયા. ફાયર બ્રિગેડ ના પાડી દીધી, હવે ના આવતો. એને એના ઘરે જવું છે, પહોંચાડી દીધી, એના ઘરે જવું છે. જી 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 જી.